ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક આપણને આપવામાં આવેલી છે. ધોરણ અગિયાર મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજી માટેની પ્રશ્ન બેંક છે ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની. બે ચેપ્ટર છે, પહેલું છે અભ્યાસ પદ્ધતિઓ, બીજું છે માનવ વિકાસ. આ બંને ચેપ્ટરમાંથી આપણને પૂછાશે. સૌપ્રથમ વાત કરીએ માળખું કેવું હશે, તો વિભાગ એ ની અંદર કુલ પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. એમાં જે પહેલા ત્રણ પ્રશ્નો છે એ બીજા ચેપ્ટરમાંથી અને બીજા બે પ્રશ્નો છે એ ત્રીજા ચેપ્ટરમાંથી. કઈ રીતના છે પછી નીચે જોઈએ આપણે. વિભાગ બી ની અંદર પણ પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. એમાં પહેલા બે પ્રશ્નો પહેલા ચેપ્ટરમાંથી અને પછીના ત્રણ પ્રશ્નો એ બીજા ચેપ્ટરમાંથી. જો પહેલામાં કેવું હતું, પહેલામાં ત્રણ પ્રશ્નો હતા પહેલા ચેપ્ટરમાંથી, અત્યારે પહેલા ચેપ્ટરમાંથી બે જ પ્રશ્નો. પછી ત્રીજા બીજા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો હતા? ત્રણ. એ જ રીતના અહીંયા ત્રીજા ચેપ્ટરમાંથી કેટલા છે? અહીંયા ત્રણ. એટલે અહીંયા પહેલા જે ચેપ્ટર નંબર જે પહેલું આપણને આપેલું છે, અત્યારે ચેપ્ટર નંબર કયું છે? ત્રણ અને ચાર. આપણે આગળ જોઈએ એ પ્રમાણે જોઈએ ચેપ્ટર નંબર બે અને ત્રણ છે. એટલે જે બીજું ચેપ્ટર છે એ બીજા ચેપ્ટરમાંથી ત્રણ એમસીક્યુ અને બે એક વાક્યમાં જવાબ. એ જ રીતના ત્રીજા ચેપ્ટરમાંથી બે એક વાક્યમાં જવાબ અને ત્રણ બે એમસીક્યુ અને ત્રણ એક વાક્યમાં જવાબ. એ જ રીતના વિભાગ સી છે એમાં બંનેમાંથી એક એક પૂછાશે. વિભાગ ડી માં પણ બંનેમાંથી એક એક પૂછાશે. અને વિભાગ ઈ ની વાત કરીએ તો વિભાગ ઈ ની અંદર એક થી ત્રણ પ્રશ્નોમાંથી આપણને અગિયાર જીરો બે અને અગિયાર જીરો ત્રણ બેમાંથી કોઈ પણ ટીચર કે તમારા શિક્ષક પૂછી શકે. વિભાગ એ, વિભાગ એ ની અંદર કેટલા પ્રશ્નો છે? જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ત્યાર પછી દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર જેટલા પ્રશ્નો છે. આ પંદર પ્રશ્નો કયા છે? તો ચેપ્ટર નંબર બે ના પ્રશ્નો છે. હવે ચેપ્ટર નંબર ત્રણ ના પ્રશ્નો નીચે આપેલા છે, એટલે ચેપ્ટર નંબર ત્રણમાંથી આમાંથી પૂછાશે. ચેપ્ટર નંબર ત્રણ ના પ્રશ્નો પણ જોઈ લેજો. આ ચેપ્ટર નંબર ત્રણ ના પ્રશ્નો, એટલે બે ના પ્રશ્નો પણ છે અને ત્રણ ના પ્રશ્નો પણ છે. બે ના પ્રશ્નો જે છે ચેપ્ટર નંબર એમાંથી ત્રણ પૂછાશે અને ચેપ્ટર નંબર ત્રણ ના પ્રશ્નો છે એમાંથી બે પૂછાશે. હવે વિભાગ બી માં પણ એવું જ છે. વિભાગ બી ની અંદર પહેલા ચેપ્ટર નંબર બે ના પ્રશ્નો છે. આ બધા ચેપ્ટર નંબર બે ના સત્તર જેટલા પ્રશ્નો છે, એટલે ચેપ્ટર નંબર બે માંથી કેટલા પૂછાશે? ચેપ્ટર નંબર બે માંથી બે, આ સત્તર માંથી. હવે ચેપ્ટર નંબર બે પછી જોઈએ, આ એ નથી પણ બી જ આપણે સમજીશું, કેમ કે બી માં જ પૂછાશે. ચેપ્ટર નંબર જે છે આ ત્રણ એની અંદરથી પણ પૂછાશે. સી વિભાગની વાત કરીએ તો સી વિભાગમાં પણ આપણી પાસે બે ચેપ્ટરમાંથી પ્રશ્નો હશે. એમાં જે પહેલું ચેપ્ટર છે એમાંથી આટલા પ્રશ્નો છે અને બીજું ચેપ્ટર છે એમાંથી પણ આપણને ચાર પ્રશ્નો આપેલા છે. એટલે એ બંને ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય, એટલે આ પ્રશ્નો તો તૈયાર કરી જ લેવાના, કે બંનેમાંથી એક એક પૂછાશે. ડી ની અંદર પણ એવું જ છે. ડી ની અંદર પણ કેટલા પ્રશ્નો છે? પહેલા ચેપ્ટરમાંથી છ પ્રશ્નો, પહેલું એટલે કે બીજું ચેપ્ટર અત્યારે જે છે, અને પછીનું જે ત્રીજું ચેપ્ટર છે એમાંથી પણ આપણને બીજા જ પ્રશ્નો આપેલા છે, એટલે આ પ્રશ્નો તૈયાર કરજો. હવે ઈ વિભાગ, ઈ વિભાગમાં આ ત્રણ પ્રશ્નો તૈયાર કરી લેવાના. આ ત્રણમાંથી જ આપણને પરીક્ષાની અંદર પૂછવામાં આવશે. એટલે પચીસ માર્ક્સનું જે પેપર છે એ પચીસ માર્ક્સનું સંપૂર્ણ પેપર આટલા પ્રશ્નોમાંથી જ આવશે. એટલે પચીસમાંથી પચીસ માર્ક્સ જો મેળવવું હોય તો એકદમ સરળ થઈ જશે. આટલી તૈયારી કરજો અને સારા માર્ક્સ મેળવજો. Best of luck.